પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય રેડક્રોસ દિન અને થેલેસેમિયા દિવસ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
થેલેસેમિયા વારસાગત રોગ આપણા દેશમાં બહુ જ સામાન્ય દેખાતો રોગ છે. 8મી મે વિશ્વ થેલેસેમિયા દિનનો હેતુ વિશ્વને થેલેસેમિયા મુક્ત કરવાનો છે. પ્રજામાં તે અંગે જાગૃતતા કેળવવી અતિ આવશ્યક છે. આ વર્ષની થીમ જીવનને સશક્ત બનાવવું, પ્રગતિને સ્વીકારવું, બધા માટે સમાન અને સુલભ થેલેસેમિયા સારવાર એ છે. થેલેસેમિયા અંગેની જાગૃતતા એક જ સૂત્રમાં ધ્યાનમાં લેવામાં આવી શકે છે અને એ સૂત્ર છે, લગ્ન પહેલા દરેક યુવક યુવતીની જન્મકુંડળી મેળવવાને બદલે બંનેનું લોહીનું પરીક્ષણ કરાવવું જરૂરી છે. આ લોહી પરીક્ષણથી આ રોગને વંશ વારસાગત થતો અટકાવી શકાય છે. આ અંગે સામાજિક જાગૃતિ અને સંશોધન આવશ્યક છે. આ આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસે આપણે માહિતી જ્ઞાનની શક્તિને ઓળખીએ અને ઉજવીએ. આ રોગ અને તેની વૈશ્વિક અસર વિશે જાગૃતિને પ્રોત્સાહન આપવા અને આ રોગવાળા દર્દીઓના શ્રેષ્ઠ સ્વાસ્થ્ય, સામાજિક અને સંભાળને સમર્થન આપવા માટે જરૂરી માહિતી અને જ્ઞાનને વિસ્તારવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિને વ્યક્તિગત સ્તરે થેલેસેમિયા સામેની લડાઈમાં યોગદાન આપવા માટે પ્રેરિત કરવામાં આવે છે. આજે થેલેસેમિયાની વૈશ્વિક ઘટનાઓ સતત વધી રહી હોવા છતાં, રાષ્ટ્રીય સંકલિત નિવારણ કાર્યક્રમોની ગેરહાજરી અથવા અભાવ હોવા છતાં, ખામીયુક્ત જનીન બીમારીથી પ્રભાવિત મોટાભાગના દેશોમાં આ સ્થિતિના નિવારણ અને વ્યવસ્થાપનની મૂળભૂત બાબતો વિશે પણ જાગૃતિ અને જ્ઞાન મોટે ભાગે વાહકો અને દર્દીઓ સહિત સામાન્ય લોકો માટે સીમિત રહી જવા પામ્યું છે. અજ્ઞાનતા, રોગ વિશે વિશિષ્ટ જ્ઞાનનો અભાવ અને નબળી આરોગ્ય સાક્ષરતા ભારત જેવા વિકાસશીલ દેશોમાં વધુ પ્રહાર કરે છે. થેલેસેમિયા એ લોહીનો વારસાગત રોગ છે. ભારતમાં લગભગ દરેક પ્રાંતમાં તે જોવા મળે છે. આપણા દેશમાં 10થી 12% વ્યક્તિઓ થેલેસેમિયા માઇનોર છે, જેમાંથી દર વર્ષે 10,000 બાળકો મેજર સાથે જન્મે છે, જેમાંના અડધી સંખ્યાના બાળકો નિદાન વગર અપૂરતી સારવારને લીધે મૃત્યુ પામે છે. સાયપ્રસ દેશમાં 25% લોકોને થેલેસેમિયા માઇનોર છે, પણ રોગ પ્રત્યેની જાગૃતિને કારણે એક પણ થેલેસેમિયા મેજર બાળક અવતર્યું નથી. દર વર્ષે 8મી મેના રોજ વિશ્વ રેડક્રોસ દિવસ પણ મનાવવામાં આવે છે. આ વાર્ષિક દિવસનો મુખ્ય હેતુ આંતરરાષ્ટ્રીય રેડક્રોસ રેડ ક્રેસન્ટ આંદોલનની ઉજવણી કરવાનો છે. દર વર્ષે જરૂરિયાતવાળા લોકોને મદદ કરવાના હેતુથી અભૂતપૂર્વ યોગદાન આપનાર સ્વયંસેવકોને સમર્પિત કરવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રેડક્રોસ સોસાયટીનું મિશન પ્રેરણા, પ્રોત્સાહન આપવાનું છે, જેના દ્વારા માનવતાવાદી પ્રવૃત્તિઓ શરૂ કરીને માનવીય પીડા ઘટાડી શકાય અને શાંતિપૂર્ણ વાતાવરણ સર્જી શકાય. રેડક્રોસના કાર્યક્રમો ચાર મુખ્ય ક્ષેત્રોમાં વિભાજિત છે.
માનવીય સિદ્ધાંતો અને મૂલ્યોનું ઉત્તેજન, કુદરતી આપત્તિ વખતે પ્રતિક્રિયા, કુદરતી આપત્તિ વખતે તૈયારી, સ્વાસ્થ્ય અને સમુદાયની દેખરેખ રાખવી. રેડક્રોસનો મુખ્ય હેતુ મનુષ્ય માટે જીવન અને સ્વાસ્થ્યના રક્ષણ માટેના સઘન પ્રયાસોનું પાલન કરવાનું છે. અરસપરસની સમજણ, મિત્રતા અને બધા દેશોના લોકોને પ્રોત્સાહન આપવાનું છે. આપણે સ્વાસ્થ્ય સંબંધી પ્રશ્નો અંગે સામુદાયિક જ્ઞાન અને સંસાધનોની આવશ્યકતાની પરિપૂર્તિ કરવી જોઈએ કે જે નિવારક પગલાં લેવાની ક્ષમતાને મજબૂત બનાવે. આજના દિવસનો મુખ્ય હેતુ સામુદાયિક સ્વાસ્થ્યનું વધુ સારી રીતે રક્ષણ અને સ્વાસ્થ્ય સેવાઓનું સારી રીતે સંચાલન કરવું તે છે. થેલેસેમિયા વિશે જાગૃતિ વધારવી, લાખો લોકોના જીવનમાં સ્વાસ્થ્ય સંબંધી જાગૃતિ લાવવી, સમુદાયને જ્ઞાન અને સંસાધનો સમાન રીતે પહોંચે તે માટે સક્ષમ બનવું અને નિવારક પગલાં લેવાની ક્ષમતાને વધુ મજબૂત બનાવવી છે. વિવિધ ભાષાઓ અને સંસ્કૃતિઓમાં વિશ્વાસપાત્ર માહિતી અને જ્ઞાનનો પ્રસાર કરવો એ સમયની માંગ છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.